જય ગૌ માતા, જય પ્રકૃતિ માતા. આપ જોઈ રહ્યા છો, આ વાટકામાં પાણીની સાથે જે પલાળેલી વસ્તુ છે એનું નામ છે અમોઘ વનસ્પતિઓમાંની થતી એક જલજમની. વિચાર કરો, પરમાત્માએ પ્રકૃતિમાં કેટલી અણમોલ આપણને ભેટો આપેલી છે. આ જલજમનીના વેલાના પાંદ પાણીમાં થોડી વાર ચીમોરે એટલે દહીં જેવું ઊંઝા જામી જાય, લીલા કલરનું ભેખું જામી ગયું. આપ જોઈ રહ્યા હો, અડધું તો મૂકી દીધું, અડધું જ છે. હવે આ જલ ઢેફાને ચકદું કરી અને આંખની ઉપર રાખી, આછું વસ્ત્ર રાખીને એની ઉપર એક એક ચકદું રાખી અને અડધી કલાક રાખવાથી આંખની ગમે એવી ગરમી હોઈને ચૂસી લે છે, એકદમ ઠંડક આપે અને આંખની તકલીફોને દૂર કરે એટલી તાકાત આ જલજમની વનસ્પતિમાં છે. જો આ દહીં જામી ગયું, જોયું એ આખે આખું પોતે દહીં જેવું થઈ ગયું. તો આ અણમોલ વનસ્પતિની ભેટ છે કુદરતની આપેલી, પણ અજ્ઞાન માણસ આ બધું જાણતો નથી ને પ્રકૃતિનો નાશ કરીને વિનાશના પંથે જઈ રહ્યો છે. જય ગૌ માતા, જય પ્રકૃતિ માતા.